ભુજ દિલ્હી સરાય રોહિલા એક્સપ્રેસને લીલી ઝંડી અપાઈ. ભુજથી દિલ્હી માટેની કાયમી એક્સપ્રેસ ટ્રેન શરૂ થતાં તેને ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગરપાલિકા અધ્યક્ષા રશ્મિબેન સોલંકી સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું. આ કાર્યક્રમમાં ટ્રેન મુસાફરીનું સાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને સૌને મીઠું મોઢું કરાવી ખુશી વ્યક્ત કરાઈ હતી. ભુજમાં 180 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન બની રહ્યું છે. આ ટ્રેન સપ્તાહમાં 2 દિવસ રહેશે, જેના કારણે મુસાફરોને ઘણો બધો ફાયદો થવાનો છે.
જે રીતે આજે ભુજથી દિલ્હીની સીધી ટ્રેન કચ્છ જિલ્લાની વર્ષોથી જે માંગણી હતી અને જે રીતે કચ્છ જિલ્લો દિન પ્રતિદિન અન્ય રાજ્યોથી સંપર્ક ધરાવે છે, અવર જવર છે, લોકો રહેતા હોય, એના લાભ માટે જે રીતે કચ્છ જિલ્લાના પેસેન્જર એસોસિએશને વર્ષોથી મહેનત કરી, સાંસદે, ધારાસભ્યોએ અનેક વખત વાત કરી. સ્વાભાવિક છે કે આપને લાગતું હોય કે આ ડિમાન્ડ પણ લોકોની હતી કે આ ટ્રેન દિલ્હીની સીધી મળે તો કચ્છને જવા આવવા માટે ફાયદો થાય, એવી ને એવી ડિમાન્ડ હરિદ્વારની પણ છે. પણ સ્વાભાવિક છે કે માંગણી હોય અને માંગણીને મંજૂર થતાં સરકારને આયોજનમાં, બજેટમાં સમાવેશ કરતા સમય જતો હોય ત્યારે સકારાત્મક સરકાર, જે રીતે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લોકોના હિત માટે, લોકોની સુવિધા માટે અનેક માંગણીઓને ક્રમશ સમયસર થોડું મોડું વહેલું થતું હોય પણ લોકોનો અવાજ ચોક્કસ લોકોની સુવિધા માટે પ્રયત્નશીલ હોય. અને જે રીતે આજે ભુજથી દિલ્હીની ટ્રેન આપણી આખી ભુજના લોકોએ, એસોસિએશનના જે પેસેન્જર એસોસિએશનના આખી હોદ્દેદારોએ મહેનત કરીને આજે હાજર રહ્યા અને આપણે રેલવે મંત્રીને, સાંસદ વિનોદભાઈને, આખી ટીમને જેને જ્યાં મહેનત કરી હોય, સ્વાભાવિક છે કે આ રિઝલ્ટ મળવું કોઈ ધારે કે હું મારાથી મળ્યું એવું નથી. જ્યારે અવાજ એક બુલંદ થઈને મળતો હોય લોકો માટે, લોકોના પ્રતિ દ્વારા ધારાસભ્યો, સાંસદો, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે પોઝિટિવ છે ત્યારે આ વાતને ગંભીરતાથી લઈ અને આજે ટ્રેનને આપણે જ્યારે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું, કાયમી આ ટ્રેન સુચારુ રૂપે પ્રવાસીઓને સુવિધાભર ત્યાં દિલ્હીથી ભુજ અને ભુજથી દિલ્હી ચાલુ રહે એવી આજે હું રેલવે તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ, મંત્રીશ્રીનો ખૂબ આભાર માનીશ, સર્વ જેને જેને આમાં હિસ્સો લીધો છે એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સપ્તાહમાં કેટલા દિવસ ટ્રેન ચાલુ રહેશે?
સપ્તાહમાં અત્યારે તો કેટલા દિવસ છે? 2 દિવસ.
મંગળ અને શુક્ર ક્રમશ એ જેમ વાત કરીને એમ જેમ ટ્રાફિક મળશે, રેલવેને કામ જ કરવું છે, એને સુવિધા આપી. જો ટ્રાફિક મળશે તો એના દિવસથી વધારો પણ થતો જશે.
એ વાય અકબાની, પ્રમુખ, Railway Development and Kutch Passenger Association, DRUCC member. અને આ સેવા સાથે, રેલવેની સેવા સાથે હું લગભગ 35 વર્ષથી જોડાયેલો છું. અત્યારે આપણો ભુજનો જે ઉગતો સૂરજ છે રેલવે માટે, કારણ કે અત્યાર સુધી બધું ગાંધીધામને મળતું હતું, પણ હમણાં કચ્છમાં આપણે જે વ્હાઇટ ડેઝર્ટ બન્યું, સ્મૃતિવન બન્યું, મોદી સાહેબનું જે ધ્યાન ભુજ પ્રત્યે ને કચ્છ પ્રત્યે જે ધ્યાન છે, અત્યારે ડેવલપ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશન 187 કરોડમાં પહેલે એનો બજેટ હતો, 223 કરોડ થયા અને અત્યારે લાસ્ટ બજેટમાં 20 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને લગભગ મારી જાણકારી મુજબ અહીંયા એઆરએમની ઓફિસ ગાંધીધામથી અહીંયા શિફ્ટ થશે ભુજમાં, અને પીઆરએસ બે બનશે, એક સામેના પ્લેટફોર્મ પર અને એક અહીંયા બનશે. એટલે આપણા માટે આ ખુશીની વાત છે કે આજે આપણો ડેવલપ થઈ રહ્યો છે, ભુજનો, કચ્છનો પૂરો ડેવલપ થશે એવી મને આશા છે.
આજે જે ટ્રેન ચાલુ થઈ એ બાબતે આપ શું જણાવો?
આ ટ્રેન અત્યારે સ્પેશિયલ ટ્રેન તરીકે જે હતી એને રેગ્યુલર ટ્રેન કરી અઠવાડિયામાં બે વાર, મંગળવાર અને શુક્રવાર જશે અને એનો રેગ્યુલર ભાડામાં જશે. અત્યાર સુધી જતી હતી સ્પેશિયલ ભાડામાં જતી હતી, હવે રેગ્યુલર ભાડાથી જશે. એમાંથી 30% ફાયદો થશે.
તો ક્યાંક ને ક્યાંક આપની જે માંગ હતી, માંગ સંતોષાઈ છે?
100% સંતોષ.
હજી કઈ ટ્રેનની આપ અપેક્ષાઓ રાખી રહ્યા છો?
અત્યારે ગાંધીધામ જેટલી ટ્રેનો આવે છે બધી આવશે ભુજમાં, અને અત્યારે 1 કિલોમીટર પછી 5 પીટ લાઇન બનશે અને નલિયાની જે થશે એક ટ્રેન નલિયા જશે, પેસેન્જર ટ્રેન. તો એ જ થઈ જ ગયું પછી આપણા પાસે ટ્રેનો ઘણી આવશે.
ખાસ કરીને અકબરીભાઈ, ભુજથી નલિયા વચ્ચેની જો વાત કરવામાં આવે તો નલિયા સુધીની રેલવે લાઇન તૈયાર છે. કઈ રીતે ઇન્ટરસિટી દોડાવવાની આપની માંગ છે?
ઇન્ટરસિટી દોડી ન શકે, એનું કારણ છે ટ્રાફિક ન મળે એટલું બધું. બાકી જે રેગ્યુલર ટ્રેનો જે છે, કચ્છ એક્સપ્રેસ અથવા સયાજી, બેમાંથી એક ટ્રેન કોઈ પણ ત્યાં જશે એવું મને આશા છે. લગભગ સયાજીનો એ લોકો વિચારે છે, કારણ કે ભાનાડા એરપોર્ટ જે છે ત્યાં ડિફેન્સને લીધે આપશે, એમ સયાજીને આપશે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 99044 15317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.